નમસ્કાર દર્શક મિત્રો સત્યમ જે તે લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા સ્થાપિત સયાજી બાગને એકસો પિસ્તાળીસ વર્ષ પૂર્ણ થતા આજે મેયરના હસ્તે કેક કાપી સાયાજી બાગને વર્ષગાંઠની ઉજવણી કરી હતી આ પ્રસંગે કોર્પોરેશન દ્વારા ત્રેસઠ લાખના ખર્ચે તૈયાર કરેલા સહેલાણીઓ માટેના વિવિધ આકર્ષવાને ખુલ્લા મુકાયા હતા ગાયકવાડી સ્ટેટ સમય કૈલાશવાસી સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા નાગરિકો માટે શહેરમાંથી સરપાકારે વહેતી વિશ્વામિત્રી નદીના કાંઠ એકસો તેર એકર જમીનમાં સયાજી નું નિર્માણ કરાયું હતું બગીચાના નિર્માણ બાદ સર સયાજીરાવ ગાયકવાડ દ્વારા પોતાના પ્રથમ પ્રવચનમાં કહ્યું હતું કે બધાને તાજી હવા લીલું ઘાસ સુંદર ફૂલો ગમે છે પણ મોટા શહેરમાં મોટી વસ્તી છે અને તેઓ ગીચો ગીચ રહે છે તેમાંના ઘણા લોકો તેવા મિશ્રીમંત નથી કે પોતાના ઘરે બાગ બનાવી શકે અને તેવા શ્રીમંત કોઈ જ નથી એટલે આટલો વિશાળ બાગ બની શકે તત્કાલીન દિવાન ટી માધવરાવના માર્ગદર્શન હેઠળ આ બગીચો તૈયાર કરવામાં આવેલ હતો જે તે સમયે બગીચાનો અંદાજ બે લાખ ત્રણ હજાર બસો એંસી રૂપિયાનો હતો તત્કાલીન બ્રિટિશ ગવર્નર પી એસ આ બગીચાનું ખાતમુહૂર્ત કર્યું હતું જ્યારે આઠમી જાન્યુઆરી અઢારસો અગ્યાસી માં મહારાજા સરસયાજીરાવ ગાયકડ દ્વારા આ બગીચાનું ઉદઘાટન કર્યું હતું આજરોજ સયાજી ગાર્ડનની એકસો પિસ્તાળીસમી સ્થાપના દિવસ નિમિત્તે વિવિધ કામોના ઇનોગ્રેશન્સ કરવામાં આવ્યા જેમાંનું એક છે બોનસાઈ પાર્ક જે છે એનું પણ ઇનોગ્રેશન કર્યું જ્યારે વડોદરા શહેર બોનસાઈ હબ કહેવામાં આવે છે ત્યારે આપણે બાગમાં પણ એક આખું સેક્શન બોનસાઈ પાર્ક બનાવવામાં આવ્યું છે જેથી કરી અને આપણા વડોદરાની જે સ્પેશિયાલિસ્ટ સ્પેશિયાલિટી છે તે આપણા શહેરીજનો એમના બાળકો સાથે જ્યારે મુલાકાત લે છે તો બાળકો પણ આપણી લોકલ આ જે બોનસાઈનું જે છે તેને પણ ઓળખે અને મુલાકાતીઓને પણ આ જે આર્ટ છે કારણ કે એને આખું લગભગ કંઈક તારથી બાંધી અને એનો શેપ આપી અને એને રેગ્યુલર ટ્રિમિંગ કરવાનું હોય છે એની સતત કાળજીની જરૂર હોય છે આજે બોંસાઈના જે પણ નમૂના આપણે તૈયાર કરાવડે કરાવ્યા છે એવા એના રચય તહેવાર રચનાબેન પણ આપણી પાસ સાથે જ છે એમના દ્વારા પણ ઘણી માહિતી મળી કે કેટલી કાળજી લેવી પડતી હોય છે કેટલા કારણોસર પક્ષીઓ કે વાંદરાઓના ઉપદ્રવ ન નુકસાન કરી જાય અને આપણને આ બોનસાઈ પાર્કનું પ્લાનિંગ માટે થોડો સમય મળી રહે એના માટે ફ્રૂટફૂલ જે હોય એ બોનસાઈ લગાવવામાં આવ્યા ન હતા પણ હવે આટલા સમયના અંતરે થોડો ખ્યાલ આવ્યો છે કે હવે આપણે ફ્રૂટફુલ બોનસાઈ પણ એમાં ડેવલપ કરી શકીશું એકાદ જે બોનસાઈ છે એમાં કળીઓ આવેલી આપ જોઈએ શકો છો કે જેમાં ફ્લાવર્સવાળું છે એ પણ ખૂબ સુંદર લાગી રહ્યું છે હું વડોદરા શહેરના સૌ નાગરિકોને અભિનંદન પાઠવું છું અને ચોક્કસ સયાજી ગાર્ડનમાં આવે ત્યારે આ બોનસાઈ પાર્કની પણ મુલાકાત લે એવી શુભેચ્છા કમાડી બાગનો આજે એકસો પિસ્તાલીસનો સ્થાપના દિવસ છે એટીન સેવન્ટી નાઇન આઠમી જાન્યુઆરીએ ગાયકોડ દ્વારા આ અમૂલ્ય વિરાસત વડોદરાને ભેટ આપવામાં આવી હતી ત્યારબાદ સરકારો અને કોર્પોરેશન અવારનવાર આ ગાર્ડનના ડેવલપમેન્ટના કામ કરી રહી છે આજે સ્થાપના દિન નિમિત્તે કેક કાપી અને ગાર્ડનના તમામ સફાઈ કર્મચારીઓ સિક્યુરિટી જવાનો અને એનિમલ કીપરનો સાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું અને કમાટી બાગની બર્થડે ઉજવવામાં આવી આ પ્રસંગે કમાટી બાગ દ્વારા લોકોને ત્રણ ચાર વસ્તુની ભેટ આપવામાં આવી એમાં એક છે બોનસાઈ પાર્ક કે જે દસ લાખના ખર્ચે એકત્રીસ જેટલા બોનસાઈ છોડવાળો પાર્ક નું લોકાર્પણ કરવામાં આવ્યું છે લોકો માટે ખુલ્લો મૂકવામાં આવ્યો છે નિઃશુલ્ક છે જાપનીઝ કન્સેપ્ટ પર આધારિત આ બોન્સાઈ પાર્ક એ ખરેખર સ્ટ્રેસ રિલિવિંગ હોય છે આપના માધ્યમથી પ્રજાને અપીલ કરું છું કે આ જે સુવિધા છે નિઃશુલ્ક છે એ જોવું જોઈએ એનું રક્ષણ કરવું જોઈએ એવી જ રીતે કેક્ટસ સક્યુલન્ટ પાર્ક કે જે સત્યાવીસ લાખના ખર્ચે તૈયાર કરવામાં આવ્યો છે રણમાં ઉગતી પ્રજાતિઓ ખાસ કરીને એલોવેરા એલોવેરા અને થોરની પ્રજાતિઓ કે જેને ખૂબ મિનિમમ પાણીની જરૂર પડે છે એવી પ્રજાતિના છોડ અહીંયા ઊભા કરવામાં આવ્યા છે સત્યાવીસ લાખના ખર્ચે તૈયાર થયેલું આ જે એરિયા છે એનો જે બેડ બનાવ્યો છે એમાં પહેલું રોડાનો બેડ પછી ચારકોલ અને ત્યાર પછી રેતીનો બેડ બનાવી અને આખો કેક્ટર સેક્યુલર પાર્ક તૈયાર કરવામાં આવ્યો છે એવી જ રીતે થ્રીડી એર પાર્ક એમાં દસ જેટલા ડાયનોસોર જે લુપ્ત પ્રજાતિ છે એને દસ જેટલા પ્લેટફોર્મ બનાવ્યા છે એનો ક્યુઆર કોડ સ્કેન કરવાથી એપ ડાઉનલોડ થાય છે એપ ડાઉનલોડ થયા પછી જીપીએસ કેલિબ્રેશન થતાં એ એરિયામાં આપને ડાયનાસોર થ્રીડી રિયાલિટી દેખાય છે એની સાથે આપ પોતાની સેલ્ફી પણ ખેંચી શકો છો એટલે આનંદ સાથે ગમત સાથે નોલેજ મળે બાળકોને મજા આવે એ પ્રકારમાં થ્રીડી આર પણ તૈયાર કરવામાં આવ્યું છે એનું પણ આજે લોકાર્પણ કરવામાં આવ્યું છે આ પીપીપી મોડેલે તૈયાર કરેલો પ્રોજેક્ટ છે એ પણ નિઃશુલ્ક છે અને પચીસ લાખ રૂપિયાના ખર્ચા તૈયાર થયો છે એવી જ રીતે જે કુન્નુર પક્ષી છે જે ઓફ કેજ બ્રિડિંગમાં જે બચ્ચા થયા છે એ બચ્ચાના જે એવેરીમાં છૂટા મૂકવાનો પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે કમાટી બાગમાં રોજે રોજ નવા નવા વિકાસ નવા નવા સુવિધા ઊભી કરવાનું આયોજન કોર્પોરેશન દ્વારા થઈ રહ્યું છે ખાસ કરીને આમાં ત્રણ પ્લોટમાં જે ફ્લાવરિંગ પ્લાન્ટ છે પચાસ હજાર જેટલા ફ્લાવરિંગ પ્લાન્ટ લગાડવામાં આવે છે અને પ્લાન્ટની સિઝન ચાલુ થશે જાન્યુઆરી મહિનાના એન્ટી ફેબ્રુઆરીના એન્ડ સુધી અને આ જે ફ્લાવરિંગ પ્લાન્ટ છે એ પણ ખૂબ આકર્ષક લાગશે એટલે આપના માધ્યમથી તમામ જનતાને નિવેદન છે કે આ તમામ સુવિધા નિઃશુલ્ક ઉપલબ્ધ છે રાતના દસ વાગ્યા સુધી આ તમામ સુવિધાનો લાભ લઈ શકાશે અને જે પ્રમાણેનું બાગમાં અલગ અલગ ફર્નિચર મૂકવામાં જે લાઇટિંગ કરવામાં આવી છે એ ધીરે ધીરે બાગ ખૂબ આકર્ષક બને અને વડોદરાના સહેલાણીઓ માટે જે બહારથી આવતા ઇનોગ્રેશન કરવામાં આવ્યું છે એ બોન્ઝાઈ આજે અમારા હાથના બનાવેલા છે મારું બરોડામાં નહીં છું અને મારું પોતાની એક નર્સરી છે બોન્ઝાઈ ફાર્મ છે અને અમને હોબી છે આની તો આ બધા બોન્ઝાઈ અમારા હાથે બનાવેલા છે અને આ લોકોને આપતા અમને બહુ ખુશી થાય છે કે એ લોકોએ બહુ સારી રીતે મેન્ટેન એક બી અમારું બોન્ઝાઈ ડેમેજ નહીં થયું અને જે રીતે અમે એમને ટ્રેનિંગ આપી હતી એ રીતે એ લોકો કટિંગ અને બધું ધ્યાન રાખે છે એટલે મને બહુ ખુશી થઈ જોઈને આ સમય તો જો આમાં બહુ જ પેશન્સની જરૂર છે આજે એક નોર્મલ બોન્ઝાઈને તમે પંદર પંદર બીસ વીસ વર્ષ જૂના બોન્ઝાઈ હોય છે એને જેટલું જેટલું ટાઈમ તમે આપશો એટલું એનું લુક વધતું જશે જૂનું ઝાડ જેવું દેખાતું જશે આજે અમે જો બોન્ઝાઈ બનાવીએ એકદમ યંગ પ્લાન્ટથી શરૂ કરીએ ત્યારે જ એનું ઘાટ આપીએ અને શેપ આપવા માટે વાયર બધું કરીને એની ડાળીઓ વાળવું પડે એ રીતે એનું એક શેપ અમે તૈયાર રિપોર્ટર સાથે મેળવ્યું છે તે ન્યૂઝ વડોદરા